સરથાણા જગતનગર લિંબાયત અને પિપોદરામાં પરવાનગી વગર એલોપેથિક દવા બનાવતી ફેક્ટરીને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પકડી પાડીને ત્રીસ લાખ રૂપિયાની નકલી દવાઓ કબજે લીધી

તપાસ દરમિયાન કુલ કુલ નમૂનાઓ લઈને માટે મોકલી આપવામાં આવ્યા છે વધુ મુદ્દા માલ જપ્ત કરવામાં આવ્યો છે ડુપ્લિકેટ દવાઓ અને કોસ્મેટિક કોને કોને વેચવામાં આવ્યા છે તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે ઓનલાઈન વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરવામાં આવ્યું હોવાનું તંત્રના ધ્યાને આવ્યું છે